નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વલસાડના તીથલ દરિયામાં જોવા મળ્યો છે કરંટ, કે જેમાં 10 ફૂટ ઊંચા મોજા ઉછળતા જોવા મળ્યા છે. વલસાડના તિથલના દરિયામાં જોવા મળ્યો છે કરંટ, કે જેમાં 10 ફૂટથી ઊંચા મોજા ઉછળતા જોવા મળ્યા. તિથલ દરિયા કિનારે સહેલાણીઓનો ધસારો જોવા મળ્યો છે, કે જ્યાં સુરક્ષાના કારણે પોલીસે સહેલાણીઓને દરિયાની નજીક ન જવા સૂચના આપી છે. તો પોલીસ દ્વારા સહેલાણીઓને દરિયાથી દૂર કર્યા છે. તિથલ હાઈ ટાઈડ વચ્ચે ઊંચા ઊંચા મોજા ઉછળતા વિડીયો કેમેરામાં કેદ થયો છે. વલસાડ જિલ્લામાં વહેલી સવારથી જ વાતાવરણમાં પલટો છે, જેમાં ભારે વરસાદ તેમજ ભારે પવન ફૂંકાવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના આપવામાં આવી છે. Bureau report, Nation Plus News, Valsad.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.